મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. આમ હે આમ આમ આમ. એટલે હું દબાવું છું ને તમે ટેન્શનનું કામ કરો છો. સાહેબ સાહેબને હું હું બેઠો નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે.
નમસ્કાર. ગઈકાલે સમાચાર આવ્યા કે દાહોદના સંતરામપુરમાં પરથમપુર ગામ છે, જ્યાં બુથ કેપ્ચરિંગની ઘટના સામે આવી હતી. એક વ્યક્તિએ, એનું નામ છે Vijay Bhabhor, live video streaming કરીને, એટલે કે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કરી અને બુથ કેપ્ચર કર્યું હતું. એમાં એ બીભત્સ ભાષામાં વાત પણ કરી રહ્યા છે, ગાળો પણ બોલતા દેખાય છે અને એ લાઈવ વિડીયોની તપાસની મંજૂરી કાલે મળી ગઈ હતી. તપાસ થઈ ત્યારબાદ વિજય ભાભોરની ધરપકડ પણ કરવામાં આવી અને ઇલેક્શન કમિશને આજે જાહેરાત કરી છે કે એ બૂથ પર અગિયાર મેના દિવસે ફરીથી મતદાન યોજાશે, એટલે એ બૂથમાં આવતા તમામ લોકોએ ફરીથી મત આપવાના રહેશે. બૂથ કેપ્ચરિંગની ઘટના હતી અને ઇલેક્શન કમિશનનો નિર્ણય છે કે આ બૂથ કેપ્ચરિંગની ઘટના બાદ અગિયાર મેએ ફરીથી એ ગામમાં ઇલેક્શન થવાનું છે. ગઈકાલે આખી ઘટનામાં શું થયું, વિજય ભાભોરની ધરપકડ ક્યારે થઈ, એ ઘટના પર નજર કરીએ.
મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. આમ હે આમ આમ આમ. એટલે હું દબાવું છું ને તમે ટેન્શનનું કામ કરો છો. સાહેબ સાહેબને હું હું બેઠો નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. લે આને નહીં કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. એટલે તમે ત્યાં કરો ને તે દબાઈ દે, આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો પતી ગઈ વાત. મેં દબાઈ દીધું, વાત મેં દબાઈ દીધું તમારા માથે મેં દબાયું ને આ આવી ગયો જસવંત ભાભોર.
એ તમે એ લાલુ તો ના લાલુ તો જતો રહે.
જસવંત ભાભોર, બરોબર બરોબર.
ચલો તો બહાર, તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
એમાં બુથ કેપ્ચરિંગ થયું એમાં?
અધિકારીઓને મતલબ અત્યારે આ જો વિડીયો છે એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, તો એ મતલબ સાચું છે ખોટું છે એક વખત વેરીફાઈ કરાવીને એ કરી રહ્યા છે.
એટલે
અત્યારે અમે લોકો બોલાવી લીધા છે, એમના પ્રિસાઇડિંગ ઓફિસર વગેરે મેજિસ્ટ્રેટ એમને બોલાવ્યા છે, ચેક કરી રહ્યા છે.
ઓકે, એટલે પણ એમણે કોઈ ઓફિસરે સામેથી કમ્પ્લેન નહોતી કરી ને કે આવું કશું થયું છે?
નહીં, હાલ તો કોઈ ઓફિસર તરફથી કઈ કમ્પ્લેન નહોતી, એ તો બહારથી વિડીયો આવે છે.
ઓકે ઓકે સર, અને બીજું એ પૂછતી હતી કે આમાં જો એ વેરીફાઈ થાય કે સાચો વિડીયો છે તો શું થઈ શકે આગળ?
એ તો જો આરપી એક્ટની જોગવાઈઓ છે અને આઈપીસી જોગવાઈઓ છે, એના મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
હા, એટલે ફરીથી ઇલેક્શન ને?
ના ના, ફરીથી ઇલેક્શન મતલબ એની રીપોલ માટેની પ્રક્રિયા હોય છે, એ આ બધા ક્રાઇટેરિયા ફૂલફિલ થાય તોની વાત હોય છે, હે ને? એ અત્યારે જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વર એમની સાથે ચર્ચા કરશે.
Okay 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 sir, thank you so much.